વડગામ તાલુકાના કાલેડા ગામે કારમાં અચાનક આગ લાગી, કોઈને ઈજા નહીં. જો વાત કરીએ તો આજ રોજ વડગામ તાલુકાના કાલેડા ગામે મુક્તેશ્વરથી ઊંઝા તરફ જતી મારુતિ 800 કારમાં એકાએક આગ લાગતા અફડાતફડી મચી હતી. ઊંઝા તાલુકાના કામલી ગામે રહેતા પટેલ દીપકભાઈ તેમની ફેમિલી સાથે 4 વાગ્યે મુક્તેશ્વર ખાતે દર્શન કરીને પરત ઘરે જઈ રહ્યા હતા, ત્યારે કાલેડા ગામે આવતા એકાએક કારમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા અને આગ ફાટી નીકળી હતી. ભારે જહેમત બાદ બાજુમાં આવેલા લકી કારના માલિક ઇલિયાસભાઈ સિપાઈ અને એમના છોકરો ઇરફાનભાઈ સિપાઈ, સદ્દામભાઈ સિપાઈ, સોબાનભાઈ ચૌધરી તેમજ ગામ લોકોએ આ આગને કાબૂમાં કરી હતી. કાર સળગી ગઈ, પરંતુ કોઈ પણ જાતની જાનહાનિ ન થતાં મીડિયા સમક્ષ દીપકભાઈ પટેલે લકી કાર પરિવાર તેમજ ગામ લોકોનો સાથ સહકારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર નફીસ મુખી.
હું મુક્તેશ્વરથી આવી રહ્યો હતો ફેમિલી સાથે. મારો વાઈફ હતી અને બે સંબંધી હતા અને બે છોકરો હતો. ટોટલ અમે 6 જણા હતા. અને રસ્તામાં આવતા અચાનક, અહીંયા ગામનું નામ શું?
કાલેડા.
કાલેડા. કાલેડા ગામની અંદર આગળ આવતા થોડું આગળ બોનેટ આગળ થોડો ધુમાડો આવતો હતો. પછી અહીંયા ખોલાયું તે તરત અંદર આગ લાગી. એનાથી થોડું વધારે સળગી જાય ગાડીમાંથી અને ગામ લોકોના હેલ્પથી અમે બધા બચી ગયા. એ એમના બધા આભાર વ્યક્ત કરું.
શું નામ તમારું?
પટેલ દીપકભાઈ.